થયા છે અને એનું મુખ્ય કારણ એ છે કે આજરોજ આપણે આપણી વિદ્યાલયને, એટલે કે આપણી શાળાને કેટલો પ્રેમ કરીએ છીએ અથવા તો આપણને કેટલું ગર્વ છે કે હું કલરવ સ્કૂલમાં ભણું છું, આ સ્કૂલ મારી છે અને એવું ફીલ થવું જ જોઈએ. એવું ના હોય કે જ્યારે પાકિસ્તાનવાળા હુમલો કરે ત્યારે આપણે ભારત માતા કી જય બોલીએ, ભારત જિંદાબાદ બોલીએ, એવું નહીં. કાયમ પેલો સન્ની દેઓલનો ડાયલોગ છે ને કે મેરા દેશ આઝાદ થા, આઝાદ હૈ ઓર આઝાદ રહેગા. એવી જ રીતે આ મારી કલરવ સ્કૂલ છે જેને હું ખૂબ ચાહું છું અને મારી કલરવ સ્કૂલ આગળ વધે, કલરવ સ્કૂલમાં હું ભણું છું તેનું મને સ્વાભિમાન છે, મને આનંદ છે. એવું નહીં કે બળજબરીથી કલરવ સ્કૂલમાં ભણી રહ્યો છું. આપણને અંદરથી ગૌરવ હોવું જોઈએ, ગર્વ હોવું જોઈએ કે આ મારી સ્કૂલ છે, જ્યાં હું ભણી રહ્યો છું, જ્યાં મને ખૂબ સરસ સંસ્કાર મળી રહ્યા છે. અત્યારના સૌથી મહત્વનું એજ્યુકેશનની સાથે સંસ્કાર છે કે આપણા અંદર કોઈ કુસંસ્કાર તો નથી ભરાઈ ગયા ને. જ્યાં આજે ગોધરામાં ગણેશ વિસર્જન, બરોબર, અને હજારોની સંખ્યામાં, કારણ કે આપણા જ મૂનલાઇટ સિનેમાથી દાહોદ આપણી સ્કૂલ સુધીના રોડ પર લગભગ 10,000થી વધારે ગણપતિ દાદાનું વેચાણ થયું. ઘરે ઘરે ગણપતિ, બરોબર, અને એનું આજે વિસર્જન, બરોબર, જેનું સર્જન છે એનું વિસર્જન થાય છે, બરોબર. એવી જ રીતે આપણે આપણી સ્કૂલને જેટલા ગણપતિ દાદાને જેટલો ભગવાન પ્રત્યે પ્રેમ છે એટલો જ પ્રેમ આપણને આપણી સ્કૂલ પ્રત્યે હોવો જોઈએ. આપણી સ્કૂલનું સ્લોગન છે એજ્યુકેશન વિથ એથિક્સ, સંસ્કાર સાથે શિક્ષણ. અને કેમ આપણી સ્કૂલ માટે આપણને ગૌરવ હોવું જોઈએ? કારણ કે આ વખતે જ્યારે દિવ્ય ભાસ્કર દ્વારા પ્રતિભા સન્માન એવોર્ડ કરવામાં આવ્યો ને, ત્યારે આપણી સ્કૂલના ધોરણ 10ના લગભગ 17 જેટલા વિદ્યાર્થીઓને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા.
હમણાં દીનદયાળ ટ્રસ્ટ દ્વારા જ્યારે ધોરણ 10ના વિદ્યાર્થીઓનું સન્માન કરવાનો વખત આવ્યો ને, ત્યારે આપણી સ્કૂલના દીકરાનો પંચમહાલમાં ફર્સ્ટ તરીકે એનું સન્માન કરવામાં આવ્યું. આપણને ગૌરવ થતું છે કે મારી સ્કૂલનો વિદ્યાર્થી, આ આપણી સ્કૂલનો વિદ્યાર્થી છે જેનો પહેલો નંબર આવ્યો અને હું એ સ્કૂલમાં ભણું છું. આપણી સ્કૂલની છોકરીઓ જ્યારે દીનદયાળ સ્મૃતિ ટ્રસ્ટ દ્વારા કોમ્પિટિશન રાખવામાં આવી હતી, રાષ્ટ્રગાન સ્પર્ધા, એની અંદર આપણી સ્કૂલની દીકરીઓનો બીજો નંબર આવ્યો. તો આપણને અભિમાન હોવું જોઈએ કે આટલી બધી કૃતિની અંદર આપણી સ્કૂલનો બીજો નંબર આવ્યો. હમણાં 30મી તારીખે ભારત વિકાસ પરિષદ દ્વારા રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધાની અંદર આપણી સ્કૂલની દીકરીઓનો ત્રીજો નંબર આવ્યો. લગભગ 30 જેટલી એન્ટ્રી હતી. આ 30 એન્ટ્રીમાંથી આપણી સ્કૂલની છોકરીઓનો ત્રીજો નંબર આવ્યો. ત્યારે આપણને આમ આનંદ થાય કે અમારી સ્કૂલનો નંબર આવી ગયો છે. કલા મહાકુંભ, જેની અંદર આપણી સ્કૂલના છોકરાઓ છોકરીઓએ ઘણી બધી અલગ અલગ સ્પર્ધાઓમાં ભાગ લીધો. એવી જ રીતે ખેલ મહાકુંભ, એની અંદર આપણી સ્કૂલના દીકરા દીકરીઓએ ભાગ લીધો અને એ લોકો ફૂટબોલમાં 5 જેટલા વિદ્યાર્થીઓનું સિલેક્શન થયું અને એ આગળ હવે રમવા જશે. તો આ આપણા માટે ગૌરવની બાબત છે કે એકલું ભણતર નહીં, ઘડતરની અંદર પણ કલરવ સ્કૂલ ધ્યાન આપી રહી છે. એકલા ભણવા માટે આપણી સ્કૂલ આગળ વધે છે એવું નહીં, રમત ગમત ક્ષેત્રે પણ આગળ છે, કલાના જે વિવિધ કાર્યો છે એની અંદર પણ આપણી સ્કૂલ આગળ વધી રહી છે. બરોબર? એટલે રમત ગમત હોય, સંગીત ક્ષેત્ર હોય કે પછી ભણતર ક્ષેત્ર, બધા જ મહેનત કરી રહ્યા છે. શિક્ષક મિત્રો મહેનત કરી રહ્યા છે, સંચાલક શ્રી મહેનત કરી રહ્યા છે, વિદ્યાર્થીઓ મહેનત કરી રહ્યા છે અને આપણી સ્કૂલના વિદ્યાર્થીઓ ક્યાંક પોતાનું નામ કમાવી રહ્યા છે. તો આ આપણા માટે ખૂબ જ ગૌરવની બાબત છે. તો વિદ્યાર્થીઓ, આ આપણી સ્કૂલ છે. જે દિવસે તમને ખબર પડે ને કે આ મારું કબાટ છે, આ મારા કપડાં છે, પહેલાં તો આપણે કપડાની વાત કરીએ કે આ મારા કપડાં છે, તો આપણે આપણા કપડાને કેટલા ચોખ્ખા રાખીએ છીએ, કેટલા વ્યવસ્થિત પહેરીએ છીએ. આ મારા હોઠ છે તો કેવી લિપસ્ટિક કરીએ છીએ, કેમ? કારણ કે આપણા છે, બીજાના નથી. આ મારા છે, હું સરસ દેખાઉં, માથું સરસ ઓળું છું, બરોબર? છોકરાઓ સરસ હેરસ્ટાઈલ કરે, બૂટ પહેરે, કપડાં પહેરે, ઇન્સર્ટ કરે. કેમ? કારણ કે મારું શરીર છે, મારે સારું દેખાવું છે. આ મારો રૂમ છે, એને મારે ચોખ્ખો રાખવો છે. આ મારો પરિવાર છે, બધા જોડે મારે સારી રીતે વાત કરવી છે, મારે કોઈની જોડે લડવું ઝઘડવું નથી. હા, કોઈક વખત નાનો ભાઈ હોય, સરખો ભાઈ હોય, મોટો ભાઈ હોય, કદાચ આપણે નાનો આમ તો ઝઘડો થઈ જાય, પણ એ કેટલી વાર માટે, 5 મિનિટ, 2 મિનિટ, 7 મિનિટ, પછી તો મારો ભાઈ છે, એની જોડે મારે કાયમ ઝઘડવું ના હોય, એની જોડે કાયમ કિટ્ટા ના હોય, બરોબર? આ મારા મમ્મી પપ્પા છે, લડે પણ ખરા. જ્યારે આપણે કંઈ ખોટું કરીએ અથવા બરોબર ના ભણીએ અથવા મમ્મી પપ્પાનું કહેલું ના માનીએ તો મમ્મી પપ્પા લડે, એટલે આપણે શું કરીએ? મમ્મી પપ્પાને છોડીને જતા રહીએ છીએ? ના, મમ્મી પપ્પા જોડે જ રહીએ છીએ, કારણ કે આપણા મમ્મી પપ્પા છે. તો એવું જ આ સ્કૂલ જ્યાં અમે ભણવા આવીએ છીએ, જ્યાં અમે સરસ્વતી માતાને મળવા આવીએ છીએ, સરસ્વતી સ્વીકારવા આવીએ છીએ, સરસ્વતી ગ્રહણ કરવા, શિક્ષા ગ્રહણ કરવા માટે આવીએ છીએ. માટે આ મારી સ્કૂલ છે, કારણ કે શિક્ષાનું મહત્ત્વ ઘણું બધું છે. આજે કલેક્ટર, એસપી, ડીએસપી, મોટા મોટા અધિકારીઓ આખા ગુજરાતમાંથી આપણા ગોધરામાં આવ્યા છે. કેમ? કારણ કે આજે ગણેશ વિસર્જન છે. આખા ભારત વર્ષની અંદર મુંબઈમાં લાખોની સંખ્યામાં ગણપતિ દાદાનું વિસર્જન થતું હશે, પણ આટલું બધું શિસ્તબદ્ધ વિસર્જન ફક્ત ને ફક્ત ગોધરામાં થાય છે. એક સાથે 70 ગણપતિ દાદાનો વરઘોડો નીકળે, 70-80 ડીજે હોય, પબ્લિક નાચતું હોય ને બધા લાઈનસર વારા ફરતી એક એક ગણેશજીનું વિસર્જન થાય. એ કેમ? કારણ કે બધા એક થઈને કામ કરે છે. આપણે પણ એક થવાનું છે. આપણી સ્કૂલના વિદ્યાર્થીઓ બધા એક જ હોય, કોઈની જોડે લડવાનું ઝઘડવાનું ના હોય. એ કદાચ બોલી ગયો તો આપણે એની જોડે વાત કરવાની કે આ ખોટું હતું, આ સાચું છે, પણ લડવાનું નથી, ઝઘડવાનું નથી, કારણ કે આપણી સ્કૂલ છે. અમે અહીંયા સંસ્કાર શીખીએ છીએ અને સંસ્કારી રહીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજનો આ કાર્યક્રમ છે આપણું, આપણી શાળા આપણું સ્વાભિમાન, બરોબર? અને એક આ કાર્યક્રમ ઉજવવા આજે આપણે સૌ વિદ્યાર્થીઓ અહીંયા ભેગા થયા છે. તો આગળની કાર્યક્રમની ભાગદોડ આપણા શિક્ષક મિત્ર સંભાળશે.
મેડમ, આગળ ખુરશી ખાલી ના રાખો, ખુરશી એકેય ખાલી નહીં રાખો. એ અહીંયા આગળ આવીને બેસો, ખુરશી ખાલી ના. મારો અવાજ નહીં આવતો? એટલે આ તમારી બાજુમાં શીતલ મેડમ ખુરશી ખાલી હતી, તમે છોકરાઓ બેસી જાઓ. મારો અવાજ? અરે મેડમ, એવું કહું છું, એક પણ ખુરશી આગળ ખાલી નહીં રાખો એમ. બધું ભરી રાખવામાં તો ખોટા વચ્ચે પ્રોગ્રામ આપણે કરીએ તો એવું નથી કે બધું ખરાબ થઈ ગયું.
નમસ્તે. આજનો દિવસ એટલે આપણી શાળા આપણું સ્વાભિમાન, કે જે ભારત પરિષદ દ્વારા કરવામાં આવેલું છે. તો આજના માટે એવું કહેવાય કે મારું વિદ્યાલય મારું ગૌરવ છે, જ્યાં બાળપણના સપનાઓનો આરંભ છે, જ્યાં શિક્ષક દીવો સમાન પ્રકાશ કરે, જ્ઞાનથી જીવનનો દરેક અંધકાર હરાવે. આ ભણતરનું ઘર છે, સંસ્કારની શાળા અહીંથી મળે છે જીવનને નવી કળા. મારા જીવનનો સાચો પરિચય એટલે મારું વિદ્યાલય, મારું સ્વાભિમાન. આજનો દિવસ એટલે આપણે અહીંયા એકત્ર થયા છીએ એનું કારણ એક જ છે કે આપણી શાળા એ આપણા માટે સ્વાભિમાન છે, આપણું ગૌરવ છે.
આદરણીય સંચાલક શ્રી, શિક્ષક મંડળ અને મારા વાલા બાળકો, આજનો વિષય મારું વિદ્યાલય મારું સ્વાભિમાન. વિદ્યાલય માત્ર ભણતરનું સ્થાન નથી, પરંતુ એક એવું પવિત્ર મંદિર છે જ્યાંથી આપણું વ્યક્તિત્વ ઘડાય છે. અહીં શિક્ષક આપણને જ્ઞાન, સંસ્કાર અને જીવનમાં આગળ વધવા માટે શક્તિ આપે છે. અહીં વિદ્યાલય માત્ર પુસ્તકો નહીં, પરંતુ જીવન જીવવાની સાચી રીત શીખવે છે. વિદ્યાલય એ જગ્યાએ જ્યાં આપણને શિસ્ત, સંસ્કાર, જ્ઞાન અને મિત્રતા બધું જ મેળવીએ છીએ, તેમજ આપણા સપનાઓને પાંખો આપે છે અને ભવિષ્યનું નિર્માણ કરે છે. વિદ્યાલયે આપણને ઘણું બધું શીખવ્યું છે. સંઘર્ષ કરવો, સત્યના માર્ગે હંમેશા આગળ વધવું, જ્યાં શિક્ષક અને જીવનનો પ્રાણ એ જ મારું ગૌરવ, મારું સ્વાભિમાન. મિત્રો, આપણે ભવિષ્યમાં જે બનવાના છીએ તે ડૉક્ટર હોય, ઇજનેર હોય, શિક્ષક હોય કે નેતા, શરૂઆત વિદ્યાલયથી જ થાય છે. વ્યક્તિત્વ ઘડાય, ભવિષ્ય રચાય છે. શિસ્ત, ઈમાનદારી, સ્નેહ, દેશપ્રેમ જેવા ગુણો આપણને વિદ્યાલયમાંથી શીખવા મળે છે. તો એવી જ એક સરસ રજૂઆત આપણા સ્ટાફના રીના શાહુ મેડમને હું વિનંતી કરીશ કે આ જે કાર્યક્રમની શરૂઆત આજે જે મંડળ થકી કે જે કમિટી થકી થઈ છે, તો એ સંસ્થા વિશેનો પરિચય આપણને આપશે.
Namaste to all, respected Jayesh sir, Ratan ma'am और मेरे कलीग्स, मेरे साथ काम करने वाले मेरे शिक्षक मित्र। शिक्षक मित्र तो ठीक है, लेकिन आप जो बच्चे हैं ना, मेरे प्यारे स्टूडेंट्स, ये जो मैं आज आपको बताने जा रही हूँ, जिस भी टॉपिक के विषय में मैं बोलने जा रही हूँ, ये आपके लिए बहुत ज़रूरी है। ध्यान से सुने, समझें। मैंने बोला स्टूडेंट, पर जिस विषय को मैं उठा रही हूँ वो है एक छात्र संगठन, ऐसा संगठन जिसने आज का प्रोग्राम ऑर्गेनाइज किया है। आप सब जानते होंगे, मैं शुरू में उसकी डिटेल्स आपको नहीं बताऊंगी, आप समझ जाएंगे मेरे बोलने से। अखिल विद्यार्थी भारतीय परिषद एक ऐसा छात्र संगठन जो आज से नहीं, कई सालों से आपके हक के लिए आपके बारे में सोचता हुआ आ रहा है। और ये आपकी जो भी परेशानियां, आप मतलब छात्र स्टूडेंट्स, उनके लिए बहुत सालों से काम कर रहा है। और अभी 9 जुलाई 2025, 9 जुलाई 2025 को इसने अपना 72वां साल सेलिब्रेट किया। मतलब ये जो अखिल भारतीय विद्यार्थी परिषद संगठन है, इसकी शुरुआत कब से हुई होगी, कोई बताएगा?
नहीं, मैं ही बता देती हूँ। वैसे तो हर चीज़ की शुरुआत का एक रीज़न होता है, तो पहले उसको डिस्कस करते हैं अपन कि भाई जो तुम लोगों को पढ़ाई में जो परेशानियां आ रही थी, छात्रों को पढ़ने में जो दिक्कतें आ रही थी, उनको देखते हुए 1948, आज़ादी के जस्ट बाद 1948 में अखिल भारतीय विद्यार्थी परिषद की नींव रखी गई। बट इसका जो ऑफिशियल रजिस्ट्रेशन हुआ वो 9 जुलाई 1949 को हुआ और इसको करने वाले थे बलराज मधोक जी, जो महाराष्ट्र से बिलोंग करते हैं, आरएसएस के एक व्यक्ति हैं, बहुत जाने पहचाने एक फेस है जिनको बहुत लोग जानते हैं। उन्होंने आपके हक के लिए बहुत काम किए हैं। 1958 में इनके जो पहले अध्यक्ष थे यशवंत केलकर जी, उनको इंट्रोड्यूस किया गया एज अ अध्यक्ष, उनको इस संस्था में लाए गए। छात्रों के हक के लिए काम करने के लिए ये दोनों ही नहीं, बहुत सारे लोग उनके साथ इन्वॉल्व थे, बहुत सारे लोगों ने मिलके काम किया और आप लोगों को आगे बढ़ाने के लिए उन्होंने बहुत काम किए हैं। छात्र संगठन अखिल भारतीय विद्यार्थी परिषद छात्र संगठन जो है ना, उसका एक नारा है, बोला जाए तो उनका एक स्लोगन है, छात्र शक्ति राष्ट्र शक्ति, जो इसके नाम को परिपूर्ण करती है। छात्र शक्ति यानी जो छात्रों की शक्ति है ना, वही देश की शक्ति है, वही राष्ट्र की शक्ति है। और आप बोलेंगे कि भाई ये सिर्फ देश तक सीमित है, तो नहीं, इसके वर्ल्ड वाइड बहुत सारी इसकी संस्थाएं हैं, इसके बहुत सारे एनजीओज खोले गए हैं जो देश हित के लिए काम करते हैं। छात्र हित तो एक बहुत छोटी सी चीज़ है, छात्र हित के साथ साथ देश का हित, राष्ट्र का हित इनका मेन मोटिव होता है और इनका एक ध्येय है। एक दूसरा नारा है जिसमें बोला जाता है ज्ञानशील एकता। ये तीन वर्ड्स अगर आप ध्यान से सुनेंगे ना तो इसमें बहुत कुछ चीज़ें समाहित हैं। ज्ञान मतलब ज्ञान के साथ, शील यानी कामनेस, शीलता के साथ, और एकता यानी यूनिटी के साथ। यानी कि अगर मैं इसको एक पूरे वर्ड्स को समझाऊं तो ये कहना चाहता है कि ज्ञान के साथ कामनेस से एकजुट होके सारे लोग अगर देश हित के लिए काम करते हैं तो उससे बड़ी शक्ति कोई नहीं है। देश के हित और छात्र का हित एक दूसरे से रिलेट करते हैं। जो अखिल भारतीय विद्यार्थी परिषद है, ये कई समय पे कई आंदोलन, बहुत सारे आंदोलन किए जाते हैं। सबसे पहले इनका एक 1983 में एक आंदोलन शुरू हुआ था। आप लोगों ने सुना होगा कि बांग्लादेश से बहुत सारे लोग हमारे देश में आ रहे हैं, गलत चीज़ें कर रहे हैं, हमारे देश पे अटैक कर रहे हैं। तो सबसे पहला जो एक आंदोलन चलाया गया था, वो अखिल भारतीय विद्यार्थी परिषद के छात्रों ने मिलकर ही चलाया था, जिसके बाद ही पूरे देश में बांग्लादेशियों को रोका गया। सरकार की नज़रों में ये चीज़ आई और उन्होंने बांग्लादेशी घुसपैठी कहेंगे हम, क्योंकि वो हमारे देश के नहीं है, उनको रोकने के लिए काम किया। और जम्मू कश्मीर जहाँ पे आतंकवाद बहुत ज़्यादा, पाकिस्तान से बहुत लोग आते हैं और हमारे देश को ख़राब करते हैं, उनको रोकने के लिए भी ये जो ऑर्गेनाइजेशन है ये काम करती है, ब्लड डोनेशन करती है। जैसे थैलेसीमिया वाले जो भी लोग होते हैं, पेशेंट्स होते हैं, उनके लिए ब्लड डोनेशन का काम ये करते हैं। उसके बाद आपके हित के लिए, आपके अच्छे के लिए, आपके जो राइट्स हैं उनके लिए ये बहुत काम करते हैं। आज सबको भी अगर इससे जुड़ना हो ना तो बहुत अच्छा रहेगा। इसको जुड़ने के लिए ऐसा नहीं है कि बहुत मेहनत करनी पड़ती है। इनकी ऑनलाइन साइट्स है, वहाँ पे आप अपना रजिस्ट्रेशन करा सकते हैं और आप अच्छे काम कर सकते हैं देश के हित के लिए। और हर चीज़ के लिए अपन पहले फ़ायदा देखते हैं ना, तो आपको भी इससे बहुत फ़ायदा मिलेगा। सबसे पहले आप अपने आप में मोटिवेट होंगे, उसके बाद आपके अंदर एक लीडरशिप क्वालिटी आएगी। आप राष्ट्रहित, समाज हित, सोशल वर्क और बहुत सारे ऐसे कामों में इन्वॉल्व हो सकते हैं। और सबसे ज़्यादा अपने आप को एक सेल्फ कॉन्फिडेंस मिलेगा। अपने आप में ही आपको किसी का कुछ अच्छा करने से अच्छा फील होता है ना, ये बात मानते होंगे, तो वो चीज़ भी आपको एक आत्म शांति भी मिलेगी कि भाई हमने किसी का भला किया है, किसी का अच्छा किया है। तो ट्राई करें कि आप भी अखिल भारतीय विद्यार्थी परिषद से जुड़ें। Thank you.
ખૂબ ખૂબ આભાર આપનો. કાર્યક્રમની શરૂઆત આપણે દીપ પ્રાગટ્યથી કરીશું. નાનો દીવો પ્રકાશ ફેલાવે, અંધકારને દૂર ભગાવે. અમે બધા દીપ સમાન, શિક્ષણથી કરીએ દેશ મહાન. ચાલો સૌ સાથે સંકલ્પ લઈએ, દીપ પ્રગટાવી પ્રગતિ તરફ જઈએ. શાળાના સંચાલક શ્રી જયેશ સર અને રતન મેડમને હું વિનંતી કરીશ કે દીપ પ્રાગટ્ય કરે. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમોસ્તુતે.
દીપ જ્યોતિ પરબ્રહ્મ દીપ જ્યોતિ જનાર્દન, દીપો હરતુ મે પાપમ સંધ્યા દીપ નમોસ્તુતે, સંધ્યા દીપ નમોસ્તુતે. ત્યારબાદ કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય થઈ ગયું છે, તો હવે જ્ઞાનની દેવી એવી સરસ્વતી માતાની સરસ વંદના આપણે અહીંયાથી પ્રસ્તુત કરીશું. हंस है वाहन, कमल पर रहती है विराजमान, हाथों में वीणा, मुख पर मुस्कान। संपूर्ण सृष्टि में इन्हीं से है सुख समृद्धि और ज्ञान, स्वर, संगीत और ज्ञान की देवी को प्रणाम। ખૂબ સરસ. तुझसे ही तो वाणी है, तुझसे ही तो सब ज्ञानी है, तू जहाँ है माँ शारदे, उसकी सफल कहानी है. ખૂબ જ સરસ રજૂઆત. ત્યારબાદ આપણે ડાન્સ તરફ જઈશું. સ્ટાન્ડર્ડ 8 અને 9th English મીડિયમની દીકરીઓ સ્કૂલ થીમ લઈને આવી રહી છે.
हमें लिखना है, पढ़ना है, आगे ही बढ़ना है, खाते हैं हम ये कसम।
जो ज्ञान का रस्ता है, शिक्षा का रस्ता है, उसी पे चलेंगे हम। सत्य क्या है, ये सुनो अपने मन में जान लो। ज्ञान की जो रोशनी है उसमें ही तो जिंदगी है। स्वस्थ मन हो स्वस्थ जीवन, वो जो शिक्षा पा गया है वो ही आगे आ गया है। हम दीप शिक्षा के हैं, जगमगाएंगे, जगमगाएंगे जग में। जितने अंधेरे भी हैं, हम मिटाएंगे, हम मिटाएंगे जग में।
ખૂબ સરસ રજૂઆત. મિત્રતા, મમતા અને શિક્ષણનો સંગ, અહીંથી મળે જીવનનો સાચો રંગ. જ્યાં સપનાઓને મળે ઓળખાણ, એ જ મારું ગૌરવ, મારું સ્વાભિમાન. તો એવી જ એક સરસ મજાની સ્પીચ લઈને આવે છે દર્શના મેડમ, મારું ગૌરવ, મારું સ્વાભિમાન વિશે.